જગત માથે મારો બાપ બન્યો, મારો બાપ બન્યો એકલવાયો ઝાડો. જૂની જગ્યા જોશી દાદા હેઠા બેસી જાઓ, પાંચ મિનિટ તો મોજ આવી જાય. પાલી તણાની જગ્યા માછી મારો બાપ બન્યો એકલવાયો ઝાડવું કહેવાય. એ મિત્રો, ઓગણ્યા કુળનો દીવો ધણી મારો બાપ બન્યો. આ પાલીતાણાની જગત માથેથી દેવીનો બસકો લઈ અને મારા બાપ બન્યાની દેવી અને મારો બાપ બન્યો હાલતા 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 રહ્યા થોડો કુંડલની મારી પાસે. પાલીતાણાની જગ્યા મેલી મારો બાપ બન્યો હાલતા હાલતા રહ્યા થળ કુંડળની માલ પાયા. પાલીતાણાની જગત માથે મેલી મારખડ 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 હાલતા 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 મારો દાદો વન્યો. મિત્રો, રેથળ કુંડલની માલપા આવે અને રેથળિયા હાથના ભાઈઓ અને મારો બાપ વન્યો એકલો. જેમના ભયું જાજા અને આયા મારો બાપ વન્યો એકલો. દેવીઓના ભાગલા પાડ્યા મારી દેવી રેથળ કુંડળની જગ્યામાં ભયુના ભાગલા પાડ્યા મારી દેવી. એ રેથળ કુંડળની માલમાં દેવીઓના ભાગલા પાડ્યા તાર મારી માં વેહલી મારા દાદા વનિયાના હાથના ભાગમાં જઈ મિત્રો. મારા બાપ કુંડલીની માલપા ભાગલા પડ્યા મારી દેવી. ભાઈ રેથલ કુંડલી માલપા દેવીના ભાગલા પાડે ને તાર પહેલી દાન ભાગ પાડ્યો, તાર મારા બાપ વન્યાના ભાગલા મારી માં વિહળી આઈને ઉભી રહ્યો. જગતની માલપા ભાઈઓનું બળ હતું મારી દેવી. એ મારી નાથ સાંભળો સાંભળો, રેથલ કુંડલી માલપા ભાગલા પાડે તાર ભાઈઓનું બળ હતું કે વનિયા તું એક ભાઈ અને અમારી વસ્તી જાજી કે છે, એટલે આ વીળી અમને દઈ દે. મારો બાપ વનિયો ઓશાળો ટપરો મારી દેવીને કદર કર્યા મારી દેવી. એ મારી જોજે, ઊંચે જોવું તો આબ અને નીચે જોવું તો ધરતી. આ જગત માલપા તારી સિવાય મારું કોણ ધણી છે? ક્યાં ભયુનું આવું જોર હતું, તારા હાથ મેદાન ભાગ પાડ્યો, તારા ફળી મારી માં વીહળી મારા બાપ વન્યાના ભાગલા જઈ ઉભી રહી. બળવાળાની દેવી નથી. અને બેમાં બુઆ જગતની માલિપા જ્યાં બળ હોય ને બળ, ત્યાં દેવી નો હોય. મારા બાપ વન્યા પાસે તો ગરીબાઈ હતી મિત્રો. લે અથાળા કુંડલીની દરિયા માતા રી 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 રી. મારી માશારી શાત્રુજી માનવતી બોલી લઈ લે લઈ લે મારા વનિયા લઈ લે. એ મારી માં શારી શાત્રુજી વાણવટી બોલી લઈ લે લઈ લે લઈ લે મારા વનિયા તારો બસકો લઈ લે. અને કદાચ અને મારી માં વિહળી બોલી કે આ રેથલની માલપા હું ખાઈશ ભાઈનું અને નામ રાખીશ કહળ રાખીશ મારા વનિયાનું. હો આવી દેવીની વાતો કરી. અને જગતની માલપા જગતની માલપા એવું કે ગામો ગામ મારા વનિયા નામનો વારો ગવરાવતા પાછી પડું ને તો તો જગતની માલપા મને શારી શાત્રુજીને મને તાજમ પડતો નહીં.
ત્યાં કુંડાળામાંથી મારો બાપ વલિયો હાલી નીકળે. દેવીનો બસકો લઈ, કંડી ભારત લઈ, મારખાડ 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 હાલતા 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 વરકડિયા વાધુની માલપા આવી ઊભો. મારા બાપ વલિયા એકલની દેવી, મારી માશારી શત્રુજીનો બસકો લઈ વરખડિયા વાધુની માલપા આવી. એ મેવાડીની માલપા, વરખડિયા વાધુની માલપા મેવાડું રસાઈ દીધું મારા બાપ વનિયાના નામનો. વરખડિયા વાધુની માલપા મારી માં શારી શત્રુજી વાણ હતી અને મારો દાદો વનિયો જ્યાં દિયર ભોજના ભાગની દેવી કહેવાય. ઘણા વર્ષની ઉંમર થઈ ગઈ, મારા દાદા વનિયાને નહીં દીકરી કે નહીં દીકરો, સંતાન વગરનો મારો બાપ. ઓ દેવીની જ્યાં ઓછાળો ટપકો માર્યો મારી, કાલે હવે તો હું વનિયો વિયો ગઈશ, પણ તારો પૂજાપો કોણ કરશે મારી દેવી? વરખડિયા વાદુની માલપાજી, એ મારો બાપ વનિયો હાલી નીકળે. સિમની માલપા જઈ જ્યાં ભંડારીયો કૂવો કહેવાય, અને ભંડારિયા કૂવાની માલપા જઈ વાડી વસ્તાર દેવીનો કંડી ભારત નાખી અને મારો બાપ વનિયો છેલ્લે પડવા જાય. એ તાર મારી ઉગતાની દેવી પવનની પૂતળી બની આવી અને આમ ખમકારો કરે, ઓ મારા વનિયા, એ મારા વનિયા, બટા શું પીવસ આ જગતની માલિપા વરખડિયા વાતું તો શું, પણ દેશ વિદેશની માલિપા તારા નામનો વારો ગૌરવતા પાછી પડું તું તો જગતની માલિપા મને ભંડારિયા કોને મને મેલડીને મને તાજમ પડતો ને બાબા. દુઃખની વેદના કોની આગળ જઈ ગાવી?
ભાઈ મારો બાપ બન્યો વાત કરે કે મારી મારી દુઃખની વેદના કોની આગળ જઈ ગઈ? નહીં ભાઈઓ, નહીં કુટુંબ, નહીં મામા, નહીં મોહાળ, મારો બાપ બન્યો એકલો. પરખડિયા વાતું માજી મારો બાપ બન્યો રી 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 રી. ભાઈ વરખડિયા બાતું માંથી મારો બાપ વન્યો હાલતા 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 વિરમ ગામના હટાણાની માલિકા આવી ઊભો રહ્યો. એ મિત્રો, હાથું કાળી કાળ પડેલા, પહેરવા પગમાં પગરખું નહીં, શરીર ઉપર વસ્ત્ર નહીં. એથી હાલતા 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 ઓગની જગત માંથી આવી હામો માંડ્યો. મારો બાપ વન્યો રી. એ મેળાનો મારો વસુટો મારો બાપ વન્યો દેવી લઈ અને કંડી ભારત લઈ ઓગની જગત માથે આવે અને ફૂકી આંબલીએ જઈ અને જ્યાં કંડી બાંધે ને તારે ઓગણની નાયત મારા બાપ વન્યાને મેળો મારે કે ભાઈ પારકા નાતીલાને રહેવાનો હુકમ નથી. તારા મારા બાપ વન્યાના આશમાંથી ઓછેરા આહુડા વ્યા જાય બાપુ. ચાલી ચાલી મારા બાપ વન્યાની દેવી, મારી બાશારી શત્રુજી વાણવટી, મારી ભંડારી આ કુવાની દેવી. ભાઈ દેવીને જે આવા ટપોરા માર્યા ને તારા મધ રાતનો સમય થઈ ગયેલો. અને નાતીલા વિચાર કરે કે ભાઈ જો તારે આ રહેવું હોય ને અને તારી દેવીની કંડી લઈને આવ્યો ને તારી દેવી પાસે હાસ હોય ને તો આ હુકી આંબલી છે, હવાનો કોર થાય અને એને લીલા કોર આવવા પડે, એમાંથી દૂધ ફૂટવું પડે. ચાલી ચાલી મારા મારો બાપ બન્યો નિર્ધન માણા, કંગાલ માણા, નિરાધાર, કોઈનો આધાર નહીં, કોઈનો આશરો નહીં. તારા મારી માં શેરી શત્રુજી વાણ વટી મારી ભંડારી કુવાની મેલડી સાંભળી છે. એ હાંભળ હાંભળ મારા વનિયા, બટા તારા ભાગલા આવીશું ને, પણ હવાનો પોર થાય અને સમકી વાદી સડે અને આ ઓગણની આમલી કહેવાય મિત્રો. આ આમલીમાં લીલા કોર ફૂટે અને એમાંથી દૂધ નીકળે તો માનજે મારા વનિયાની દેવીએ કાઢેલા બાબા. દુઃખની વેદના કોની આગળ જઈ ગઈ. એ મિત્રો, હવાનો પોર થાય ને તારા આમલીમાં લીલા કોર ફૂટેલા, હુકી આમલીની મારી નાતીલા આમ આવી જોવા માંડ્યા ભાઈ. અને મારા બાપ વનિયાએ અઢી ઈંટના મંડાણ માન્યા. આ અઢી ઈંટના મંડાણની દેવી મારા બાપ વનિયાની દેવી. આવો ઓગણની જૂની પેઢી મિત્રો, જૂનો ઇતિહાસ. એવા સમયની મારી પાસે હાથ ઉકાલ કાળ પડેલા અને મારી માં શેરી શત્રુજી વાણ વટી વાત કરી કે મારા બેટા વનિયા, હવે તારા કીધી કરીને અને હવે તું મારા કીધી કરી કે હાથ દુકાનની માલિકા મારે ખાવું છે, લાય. મારો બાપ વનિયો વાત કરે કે માડી, મારા પાયે પહેરવા હરખા લુગડા નથી અને હાથ દુકાનની માલિકા તને ક્યાંથી ખવડાવું? તારે કે બેટા તારે નથી લાવવાનું, હું શેરી શત્રુજી વાણવટી લાવું કે વિરમ ગામની માલિકા જા. અહીંથી હાલતો હાલતો વિરમ ગામના અટાણાની માલિકા જજે. મારો બાપ બન્યો આલી નીકળે મારી દેવી. પડે મારખડ મારખડ હાલતા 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 બરોબર બોડીનું ઝાડું આવ્યું ને તારા મારા બાપ વન્યાને મારી માં મેલડી આઈ કરી વાત કરી, મારા વન્યા આ ઝાડાની માલમાં ઢેખાડો માર અને જો હોનાનો હાલો દેતા પાછી પડું ને બાપ તો તો જગતની માલમાં મને શારી શાત્રોજી મને વાણ વટી મને ભંડાર્યા કુવાની મેલડી મને તાજબ પડતો. મારા બાપ વન્યાએ જ્યાં ઝાડાની માલમાં ઢેખાડાનો ઘા કર્યો ને તારા હાહલો શેરાણો, તાથી નામ પડ્યું મારી માં શારી શાત્રોજી વાણ વટી હો. ઓહો, હોનાનો હાહલો. મારો બાપ વન્યો વાત કરે, મારી હાથ દુકાનની માલપા હાલાને લેશે કોણ? ભાઈ હાલો લઈ વિરમગામની જગતની માલપા આવે ને તારા વાણિયાની દુકાને જઈ વાણિયાની દુકાને જઈ મારો બાપ બનિયો ઉભો રે મારી દેવી. ભાઈ આમ જા હોનાનો હાલો બતાડે કે મારે મારી દેવીના નિવજ વારવા છે, મારી દેવીના નિવજ લેવા છે. તારા વાણીઓ હોતી વિચાર કરજો ભાઈ, અત્યારે તો રૂપિયા હાથ દુકાલી કાલની માલપા મારા પાસે નથી. મારી માં શારી શત્રુજી ટપરો માર્યો કે મારી ચાંદે મારા બાપ વણિયા એકલની દેવી હે. માયા માયા મેલી શની મારા બાપ વણિયાની મળે ભાંગલ મુખલ માણા. અને જે આમ વાણિયાની દુકાને જઈ ઉભો રહે ને ત્યારે વાણિયો વાત કરી કે ભાઈ તમારી દેવીના નિવત થાય ને એ તમે લઈ લેજો, પણ આ હાથ દુકાને કાલે હાલે જાય ને પછી મને પૈસા આપજો. તારે મારી માં શારી શાત્રુજી આપે વાણિયો થઈને બેઠેલી હો. દેવીના સંદર્ભમાં.
મારો બાપ બન્યો ઓગણી જગ્યાની માલપા આવે દેવીના લીવર લઈ અને મારો બાપ બન્યો ઓગણી જગ્યાની માલપા આવે. આ દેવીનો નવરંગો માંડવો નાખ્યો. ભાઈ, આ જગત માથે મારા બાપ વનિયાએ નવરંગો માંડવો નાખેલો. આ ઈ ઓગણની જગ્યા સાચું ને ભેમા ભુવા? લીલું ગર માંડવો રૂપી મારા બાપ વનિયા ગરીબની દેવી. આ માલમાં મારા બાપ બનિયાએ માંડવો નાખ્યો મારી દેવી. એ યુગની માલપા હા દુકાલી કાલની માલપા મારા બાપ વનિયાએ ઓગણની જગત માથે માંડવો નાખ્યો. અને દીદી મારી માં શરી શત્રુજી વાત કરે કે મારા વનિયા દેવી ખાઈ મગ કમ કમલ કરી ઊભી રહી ને તારે બોલી કે મારા વનિયા કે જગતની માલપા ગામે ગામ કૂતરા વગરનું ગામ રવા દો, પણ જો મારા ઓગણિયા વગરનું કામ રવા દો તો જગતની માલપા મને શારી શત્રુજી પણ તાજમ પડતો નહીં બતાવો. એ મિત્રો, ઈ પ્રસ્તાવ હતી આ બી હાલની તારીખની માલપા છે કે ગમે તે ગામની માલપા ઓગણિયા રે નહીં ને તો એના ભાણિયા પણ રે. હા, ઈ આ દેવીની પ્રસ્તાવ છે મિત્રો. મારા બાપ કચરાની ગરીબાઈની દેવી, એ મારા બાપ વનિયાની દેવી અને મારા બાપ કચરાના મરી વ્યવહારની દેવી. ઓગણની દેવી, મારું કચરા કોઈ ધણી નહીં મળે. આપણી માલપા અણીની ધરતીની માલપા કોઈ ધણી વિશ્વાસી મારો બાપ કચરો એકલો. મારા બાપ કચરાના જયા પછી ભેમા ભુવાને ભુવા કોની ફોરવી મિત્રો. માલપા મારા ભેમલારી, મારા ભેમા ભુવા, બધા જુગ જાય જુગનો પાયો જાય ને. અને આ તારા મુખે મગ કમલ કરી બેઠી છું ને હું શેરી શાત્રુ જવાનો. અને જગતની માલપા મારા ભેમલા નામનો વારો ગૌરવતા પાછી પડું તો તો જગતની માલપા મને કસરે લીધી પણ તાજે ભરતો નહીં બેટા ઓ, ભરતો નહીં બેટા ઓ. મારા બાપ કચરાની દેવી મારતા મને મરી દેવી. મારા ભેમલા, આ વસ્તીને એક માળાના મણકા કરીને આવડિયા જગત માથે લાય અને તારા માથે મગ કમલ કર્યું છે ને, અને મારી વસ્તી માંગો અને હું શેરી શાત્રુજી તો દેતી ભૂલું તો તો જગતની માલપા મને કચરાની દેવીને મને તાજે ભરતો ને બનાવો. મારી દિયર બોજે લાલાની લેનારી મારા બાપ મનિયાની માયા મિલી જની વગરની દયાની માયા મિલી. એ મારી દિયર ભોજના લાગની લેનારી મારા બાપ વનિયાની દેવી, મારા બાપ કચરાની દેવી. અને એક દી મારા ભેમલા માઈક માઈક આ જગતની માલિક મારી વસ્તીને એક માળાના મણકા કરી લાવી અને માઈક અને ઝુક જાય ઝુકનો પાયો જાય. અને આ વગરની જગતમાંથી મારા ભેમલા નામનો વારો ગોરાતા પાછી પડું તો તો જગતની માલિક મને કચરાની દેવીને મને તાજમ પડતો ને બનાવો. ગરીબ માળાનો મુઠ્ઠી કણુકો મન હાંભળ્યો ને.
મારા ભેમલા, મને ગરીબ માણાનો મુઠ્ઠી કડુકો વાલો લાગ્યો. આ ગરીબ માણાનો મુઠ્ઠી કડુકો ખાઈ અને વગની જગત માથે જો સહતર કરના જવાબ દેતા પાછી પડું તો મને કચરા ભાગની દેવીને, મને દાદા ભણીની દેવીને, મને તાજા ભરતો નહીં હો, મને તાજા ભરતો નહીં હો. બોલી બીજું બોલતી નહીં માલી, બીજો નંબર માનતી નહીં મારા બા કચરા એકલની દેવી. એ મારી આ જગતની માલિપા તે ખાધું છે ને મારી, બીજો નંબર માનતી નહીં, બોલી બીજું બોલતી નહીં હો. ઉલાક વાલી માય વરદડા વાડતી નહીં, મન પારકા ગામના સીમાડે લઈ જઈ મન છેતરતી નહીં, મન ભેમલા દેવી. એ મારી આ પારકા ગામના સીમાડે લાઈ જઈ મને ભેમલાના ઉડા કુવાની માલપા ઉતારી વરત વાળતી નહીં હો. અને મિત્રો, મારા બાપ કચરાની વસ્તી બેમાં ભુવા વાત કરે, ઓ મારી વસતી કરી. એ મારી જગતની માલપા હું ભેમલો કરી, મારું ઝૂંપડું ગરીબ હે, પણ જગતની માલપા મારા બાપ કચરાની દેવી તું તો ગરીબ નથી ને. માયા મન ઓશાલો ટપોરો મનવા બોલાયા. આ જગ્યાની માલપા મને ઓશાલો ટપોરો મને વહમો લાગ્યો કચરાની દેવી. બેમાં બહુ વાત માને મારી રોઈ રોઈ દુઃખની વેદના કોની આગળ ગાવી. એ મારી નથી મને ભાઈઓના બળ, નથી મને રૂપિયાના બળ, નથી કોઈ મારી નાઈટના બળ હો. આ જગતની માલિપા મારા બાપ વન્યની દેવી, મારા બાપ કચરાની દેવી, મને તારા બળ છે હો.
મુઠ્ઠી કોખી મનુષ્ય તરતી નહીં, મને બે બલાને મનુષ્ય તરતી નહીં મારી દેવી. રવા દે, રવા દે મારા બાપ વનિયાય કરણી દેવી. બાંગતી વાલ્યા સાપો પડવા દેતી નહીં, તારા ભણેલામાં ભૂલું પડવા દેતી નહીં.